શું આવી રીતે ભણશે ગુજરાત? દ્રશ્યો જુઓ તમે પણ આજ વાક્ય બોલી ઉઠશો. લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય સમાન પાઠ્યપુસ્તકોને ભંગારમાં વેચી દેવાનું કૌભાંડ અમદાવાદથી ઝડપાયું છે. અમદાવાદના અસારવામાં દાદા હરિની વાવ પાસે નવા પાઠ્યપુસ્તકોને પસ્તીમાં પધરાવી દેવાનું કાવતરું ચાલી રહ્યું હતું અને કોંગ્રેસના કાર્યકરોએ દરોડા પાડી ધોરણ પાંચના સામાજિક વિજ્ઞાન અને ગણિતના સેંકડો પુસ્તકો ભંગારમાં જતા પકડી પાડ્યા. ગુજરાત રાજ્ય શાળા પુસ્તક મંડળના આ પુસ્તકો આખરે કેમ પસ્તીમાં આપવામાં આવી રહ્યા છે? શું આ કોઈ મોટા કૌભાંડનો એક ભાગ છે કે પછી એક તરફ રાજ્યમાં ગુણવત્તાયુક્ત શિક્ષણની વાતો થાય છે અને ત્યારે બીજી તરફ પુસ્તકોને ભંગારમાં વેચી દેવાનું આ કૃત્ય સરકારની શિક્ષણ પ્રત્યેની નીતિઓ પર ગંભીર સવાલો કરે છે? પોલીસે આ મામલે તપાસ શરૂ કરી દીધી છે, પરંતુ સવાલ અહીં એ પણ થાય છે કે રેકેટ પાછળ કોણ હોઈ શકે છે? શું દોષિતો સામે ક્યારેય પણ કડકમાં કડક કાર્યવાહી થશે?
તો એને એવો જવાબ આપ્યો કે અમે સાથે જ પ્રેસથી લઈને આવ્યા છે, બરાબર છે, પંજાબ જવાની છે આ બધી ચોપડીઓ, પસ્તીના તરીકે જાય કે કોઈ કોઈ પણ રીતે જાય, બરાબર છે. તો અમે તપાસ કરી અંદર તો નવા નવા બુક હતા. એનું પ્રથમ આવૃત્તિ બે હજાર એકવીસમાં છે અને પચીસ સુધી ચાલે એવી છે આ બુક. સામાજિક વિજ્ઞાન આઠમા ધોરણનું પુસ્તક છે, શ્રીમદ ભગવદ્ ગીતા એનું પણ છે. તો આ રીતે ભણશે ગુજરાતના છોકરાઓ.
ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગના બાળકો જે સરકારી શાળામાં ભણે એને મફત પાઠ્યપુસ્તકની યોજના છે, એના પાઠ્યપુસ્તકો સ્કૂલ બેગમાં જવાને બદલે બારોબાર સગે વગે થાય. અને અગાઉ આવું જ કૌભાંડ અરવલ્લીમાં આવી ચૂક્યું છે, જામનગરમાં આવી ચૂક્યું છે, સાબરકાંઠામાં આવી ચૂક્યું છે. એટલે સરકારને ગંભીરતા નથી કે જે બાળકને શિક્ષણનો અધિકાર આપવાનો છે, મફત પાઠ્યપુસ્તક પહોંચાડવાના, એ બારોબાર પસ્તીમાં જાય. આ કેટલી મોટી ભ્રષ્ટાચારના કેન્દ્ર સમાન શિક્ષણ વિભાગની કામગીરી છે. સરકારને માત્ર એટલામાં જ રસ છે, ભાજપ સરકારને.